અમરેલી શહેરમાંથી નકલી પોલીસ કર્મચારી ઝડપાયો. પોલીસ નહીં હોવા છતાં પોલીસના યુનિફોર્મમાં આટાફેરા મારી લોકો સાથે રોફ જમાવતા નકલી પોલીસને અમરેલી એલસીબી પોલીસે ઝડપી લીધો હતો. પોલીસમાં ફરજ બજાવતા ન હોવા છતાં પોલીસ તરીકેની ખોટી ઓળખ આપતો હતો. આમ નાગરિકો સાથે છેતરપિંડી કરતા અને પોલીસની છબીને ખરાબ કરતા ઈસમને એલસીબીએ ઝડપી લીધો હતો. અમરેલી શહેરમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાં પોલીસ નહીં હોવા છતાં પોલીસનો યુનિફોર્મ પહેરી અને આટાફેરા મારતો હતો. જેવી ચોક્કસ બાતમીના આધારે અમરેલી એલસીબી પોલીસે યુનિફોર્મમાં એક ઈસમને પકડી પાડી અને પૂછપરછ કરતા પકડાયેલ ઈસમે પોતાનું નામ તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના સિદ્ધપુર ગામનો અને હાલ વ્યારા રહેતો 31 વર્ષીય ઉમેશ રાહુલભાઈ વસાવાને પકડી પાડી તેમના પાસેથી ગુજરાત પોલીસનો uniform, police cap, belt, boot તથા 3000ની કિંમતનો એક એન્ડ્રોઇડ મોબાઈલ ફોન તથા રોકડ રકમ રૂપિયા 1000 મળી કુલ કિંમત રૂપિયા 4000નો મુદ્દામાલ પોલીસે કબજે લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી LCB police inspector A.M. Patel તથા police sub inspector SR Gohil તથા એએસઆઈ જાવેદભાઈ ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ મુંગવા, કિશનભાઈ આસોદરિયા, રાહુલભાઈ ટાપા, તુષારભાઈ પાંચાણી તથા પોલીસ કોન્સ્ટેબલ વરજાંગભાઈ મુળાસિયા તથા વિવિધ પોલીસ કર્મચારી જોડાયા હતા.